Hello guys, welcome back my YouTube channel. તમે બધા કેમ છો? તો આજે હું એક એવી યુનિક રેસીપી બનાવવાની છું સ્પેશિયલ બાળકો માટે, જેનું નામ છે મખાનાની ડ્રાયફ્રૂટના લાડુ. આ લાડુ બનાવવા માટે મેં એક બાઉલમાં 2 કપ ભરીને મખાના, 1 કપ બદામ અને 1 કપ કાજુ એડ કર્યા છે અને એમાં 2 કપ ભરીને મેં એમાં અખરોટ લીધા છે. અખરોટની માત્રા એટલા માટે વધારે છે કે એમાં ઓમેગા 3 ફેટી એસિડ હોય છે, જે બધા જ માટે ઉપયોગી છે, નાના મોટા બધા માટે. અને એમાં ઘી એડ કરીને મેં અવનમાં 2થી 3 મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરવા માટે મૂકી દીધું છે. અને 3 મિનિટ બાદ પછી આપણે એને બહાર કાઢીને એને ઠંડુ કરવા માટે એક મોટી પ્લેટમાં પાથરી દેવાનું છે યા ફેલાવી દેવાનું છે. ઠંડુ થયા બાદ એને મિક્સીમાં પીસી લેવાનું છે દરદરું. અને પછી એક બાઉલમાં કાઢીને એમાં મેં ટેસ્ટ અકોર્ડિંગ ઘી અને ગોળ ઉમેરીને મિક્સ કરીને એના સરસ મજાના લાડુ બનાવ્યા છે. આ લાડુ બાળકોના બ્રેન ડેવલપમેન્ટ માટે ખૂબ જ ઉપયોગી છે ને બાળકો આખો દિવસ મોબાઈલ જોતા હોય છે, જેથી કરીને બહુ એમનું દિમાગ બહુ ચીડચીડિયા હોય છે. જે આ લડ્ડુ ખાવાથી એમનું મસ્તિષ્ક બી શાંત રહે છે, એમની યાદશક્તિ બી વધે છે અને ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે અને એનર્જી બી ભરપૂર રહે છે. તો રોજ તમે તમારા બાળકોને એક કે બે લાડુ જરૂરથી ખવડાવો. હું તો અઠવાડિયામાં એકવાર આ બનાવું છું ને મારા બાળકોને આપું છું. જો આગળ તમે જોશો કે મારા કૃષ્ણાને આ લાડુ બહુ ભાવે છે. તો તમને બી આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને લાઇક, શેર અને કમેન્ટમાં જરૂર મને લખજો કે તમને રેસીપી કેવી લાગી.